અલ્યા ચકા, ઓ ચકા,
હા,
જા પાણી લઈ આય.
મારા ઓલે થાકી ના લઈ લે અંદર ઘરમાં જઈને.
અલ્યા યાર, આ છોકરાને, આજકાલના છોકરાને તો કશું શીખવાડ્યું જ નહીં એમના મા બાપે. હારું, જા મારા માટે બીડી લઈ આય.
આખો દા ઠૂઠા પીઓ, મારા ઓલે પીવા જાવ રોડ ઉપર ઠૂઠા પડા પી લો.
અલ્યા યાર, અલ્યા દેવા, ઓ દેવા,
હા,
અલ્યા તારા ચકાના સમજાય નહીં યાર.
શું થયું બાપા?
આ તમે શું સંસ્કાર આલ્યા તમારા છોકરાને?
જેવા તમે હાલે એવા અમે હાલે.
અમે તમને કોઈના હોમે બોલતા શીખવાડ્યું? નાના મોટાનું મૌન રાખતા નહીં શીખવાડ્યું?
તો તમે એમને તમે ઉંમરવાળા છો, મોટા છો, ઘરમાં વડીલ છો, તમારે જોડે રહીને શીખવાડાતું નહીં બધું?
તો અત્યારે હું શીખવાડું છું કોમ કરવાનું,
અમે તો એમને અમે કોમ ધંધા કરીએ કે છોકરાના ભણતર ગણતર જ્ઞાન આલીએ બધું.
પણ તમારા છોકરાને હું શીખવાડું છું કે મારું કોમ કર, તો મને એમ કે જાતે જઈને કરી લે ડોહા.
શું કીધું લે?
મેં તો કીધું, એમણે કીધું તો આખો દા બીડી પીવા તો હાથે લઈ લઈ આવતો હોય તો બાર ઠૂઠા પડ્યો હોય.
હારો વધારે બોલતો ને ઉપર
શીખવાડો શીખવાડો, છોકરાને સંસ્કાર આલો.
હવે શાંતિ રાખજો હવે. અને હારું કોક શીખવાડો જોડે રહી. બીડીઓ ને બીડીઓ મંગાવો છોકરા જોડે.
પાણી મંગાય તો કે ઉભો થઈને જાતે પી લે. હવે મારે શું કહેવાનું? તો હું તો મારા છોકરાને જ કહું ને,
મમ્મી પપ્પા મારી
કેમ માર્યું?
દાદા પાણી મંગાવ્યું તે મેં ના આપ્યું ને દાદા પપ્પાને કીધું તો મન માર્યું.
આ ડોહલો ડોહલો તો લોહી પી ગયો મારા છોકરાનું. હે ને, હું કોક કરું પછી ડોહલાનું. ના તો ડોહલાનો વારો જ નહીં આવે. તો ડોહલો બધી બાજુ હેરાન કર કર કરા. ડોહા શું હાલે છે મારા?
શું થયું, પાછો આવ્યો તું?
તમારા છોકરાને કંઈક સંસ્કાર આલો.
હવે આલેલા છે સંસાર,
અલ્યા દેવા, આ શું છે? છોકરો તો છોકરો, માએ એવી મારા હોમે બોલે.
હજુ સમજાવો રે.
હવે શું કરું કોમ
રોજ સવારે ઉઠીને છોકરાની પાછળ પડી જાઓ.
સમજે એટલે જવાબ આલતા શીખી ગયો છે, એટલે હજુ સમજ સમજતો નહીં.
ના
મને એમ કે રોડ ઉપર જઈને ઠૂઠા વેણી આવો.
નહીં
તો તમારે જાતે બીડી પી લેવાની, મારા છોકરાને નહીં બતાવવાનું.
હવે ઘરમાંથી લાવવામાં વાર કેટલી?
ના લઈ આવવાનું હજુ નહીં, હજુ કામ કર્યો છો.
બાપા, મારી વાત સાંભળો.
હા બોલો.
અત્યારના જમાને પ્રમાણે હેડવું પડે.
અલ્યા ભાઈ, જમાના પ્રમાણે
પેલા જેવું નહીં કે
હા, બધું ના હાલ લાગે. આ છોકરા મારા કઈ કઈ બોલે નહીં કરે કે તમે માર ખવડાય ખવડાય કરો એના
અલ્યા છોકરાને કોણ માર ખવડાવે?
તો કોણ ખાતા?
તમારા છોકરાને બે શબ્દો તો મારે કહેવા પડે કે ના કહેવા પડે?
હવે તો ઉંમર થઈ, ઉંમર હવે તો.
ડોહા જમાના પ્રમાણે છોકરાના ફોલાઈ ફોલાઈ ટોપું કરાવવું પડે. અત્યારે જમાનો બદલાઈ ગયો, પેલા જેવું નહીં.
ડોહો તો ડોહો ઘયડો થતો, એને મેં આને રાખવો જ નહીં મારા ઘરમાં. અહીંયા આ ડોહો જોઈએ જ નહીં મારે.
હે ભગવાન,
બસ તમે જો મેલ્યા મેલ્યા ડોહો મારા ઘરમાં ના જોઈએ બસ.
શું કેવું,
અત્યાર સુધી હું ટોપું બતાવીને છોકરાએ નહીં કર્યું તમારું?
મારા બધા કોમ નહીં કરતો, મારા હોમું જવાબ આલાલ કરે છે, તો મારે તમને કહેવાય કે ના કહેવાય કે તમારા છોકરાને કઈક કહો.
પણ એમને તમારામાં જેટલી ખોમી પડી અને બધી તમે સંસ્કાર આલે ઘરમાં, મોભી માણસ છો મેન,
ઓહો, એ ભગવાન,
તમારામાં હોય તો છોકરા નામ આવે ને.
તમારામાં નહીં આવી, અમારામાં હતી તો તમારામાં ના આવી.
નહીં આવી ને આલી નહીં તો જોઈ આવે, આલવી પડે ને.
એ ભગવાન,
આખો દાડો બસ ધોકો લઈને ફરે રાખ્યું.
આ હોભરો, આ સોનિયા ખાતર જતા રહ્યા ને આ નવા બિયારણ આયા છે તે હવે આવું થાય છે, એટલે તમે ધ્યાન રાખજો.
શું ધ્યાન રાખો, મારા જોઈએ જ નહીં હો, નકર હું જતી રહીશ.
પણ ડોહાને જ મૂક્યો ને વૃદ્ધાશ્રમમાં, એટલે આ બધી મગજમારી આ ઝઘડા જ મટી જાય બધા.
હા મેલે મારા ના જોઈએ ડોહાન, આ ડોહાન જોઈએ જ નહીં મારા.
હવે તમે તારા બાપના વૃદ્ધાશ્રમમાં મેલ્યા.
હા એ જ કરાય, રહેતા ના આવડે તો શું કરવાનું?
ખાલી બે ટાઈમ રોટલા તોડો ખાલી,
શાંતિ ખાઈ પીને પડ્યું રહેવાનું હોય. રોજ ઘરમાં ઝઘડા કરાવવાના, આ ના કર્યું પેલું ના કર્યું.
ખાલી ડોહાને બે ટાઈમ રોટલા
એટલે અમે તો
એ ભગવાન,
તોડવા ખાલી.
કોમ ધંધા કરીએ કે તમારા લઠ્ઠા કૂટવાના બધા?
બધું કરવું પડે, અમે તમને મોટા કર્યા છીએ તો બધું
તે નવાઈ
એટલે નવાઈ નહીં કરી, આખું ગોમ કરે હે.
કરવું પડે.
કઈ નવાઈ નહીં કરી મોટા કર્યા તે.
હા તે કશો વાંધો નહીં, તમે જે જવાબ અમને આલો છો, કાલ ઉઠીને તમારો વસ્તારી એ જ જવાબ
હા
ના એને એને હવે થોડા થોડા અમે આલશું ને સંસ્કાર.
તમને આલશે.
અમે હાલશું સંસ્કાર હા અમારા છોકરા
હા જોઈશું અમે બેઠા બેઠા.
તમે તો આલ્યા નહીં, અમે આલીશું હવે.
લ્યો મોટા કર્યા તો જગતમાં મોટું કરતું જ નહીં
હા તે વાંધો નહીં, હું બેઠો બેઠો જોઈએ તમે કેટલા સંસ્કાર આલો
કોઈ મોટું જ
હોય.
છો, વાત કરો છો તે.
નહીં કરતું.
આ અમારા સંસ્કાર આલેલા જયા પોણીમાં.
બે ટાઈમ શાંતિ ખાઈ પીને હુઈ રહેવાનું હોય, એમાંય જોર આવે.
ના ડોહો મારા જોઈએ જ નહીં મારા ઘરમાં બસ, મારે જોઈએ નહીં મારા ઘરમાં ડોહો બસ.
ના ના મૂકી આવીએ આપણે વૃદ્ધાશ્રમમાં, એટલે જઈ વાત.
જોયું આ એક બીડીના ઠૂઠામાં આ લોકોએ કેટલું લોબુ કર્યું. આ હું સંસ્કારની વાતો કરવાની, આ મારો છોકરો ને એનો છોકરો બે બે મારી હોમે આવવા માંડ્યા. તમે ધ્યાન રાખજો કે તમારા છોકરા હોય તો કોમ બતાવો તો હાચવીને બતાવજો, નકર જવું પડશે વૃદ્ધાશ્રમમાં. ઓહો,
નહીં નહીં બોલે બોલે.
માં તો નેદવાનું આવી ગયું જો,
હા હા, તો પણ અઠવાડિયે સુધી કેને ઓટો જ માર્યો છે મેં. આ કેટલું બધું થઈ ગયું.
કરવું જ પડશે સાફ શું આ મજૂરને બોલાવો અને કરે નાખાવો.
હા હા, બોલાવવો પડશે એવું. અને આ તો
શું થયું બકા? હેડ તો હેડ, કોણ હતું?
કોણ હતું?
હેડ જે બતાય મને, હેડ હેડ
હે, બતાય કયો હે એમને
કોણ હતું? કેમ લે લે મોબાઈલ જેમ છોડીને તું મારા તો હા ખબર નહીં પડતી? હા લે, મારા બાપે સંસ્કાર જ નહીં આલ્યા.
મમ્મી
શું થયું લે?
માર્યું
કોને માર્યું?
પેલા કાકા નહીં માર્યું.
કોણ
પેલા નહીં હતા ને હવે આ રહ્યા.
કોણ હે નવું?
હા હા એ પાછળ રહેવા એ શું કર્યું?
લાફો માર્યો.
લે લે
લે કોણ હે?
એ ભરો ભરો, શું થયું? હાનો ડખો છે પાછો?
આ કોક નવા રહેવા આયા ને માર્યો છોકરે.
હા તો પણ એનો વારો જ લઈ લો. હે સહી હતી હે બતાય મને.
હવે નાના છોકરા માટે થઈને કઈ બધા જોડે ઝઘડવા ના જવાય.
ના પણ મારે જ તો મારા છોકરાને હું જવું ને.
મારા છોકરાને હાથ કેવી રીતના અડાડે?
એ તો હું જઈને વાત કરી લે, તમે ઝઘડવા ના જશો, આમ બેહો.
ના ના કાજુ ના ફેદુરી નાખું.
ના ના, ઝઘડવું જ પડે ને.
એટલે જ હું કઉ છું કે હારા સંસ્કાર આલો, પણ આ ડોહો ખંતાતો નહીં તમને,
તો તો થોડું માર્યું, કાલ વધારે મારે તો
હારા જ છે સંસ્કાર.
એટલે જ ઝઘડા લઈ લઈને આવે તમારો છોકરો ના હત્તર જણના લાફા ખાઈ ખાઈને આવે.
ઝઘડા લઈ લઈને તો છોકરું હશે પણ હું અત્યારે જઉં ને.
તે જાઓ
જઈને વારો કાઢ નાખો એનો. હે
સહી હતી.
બગાડો હજુ છોકરોને.
મારે ને
આ જો અમે કહીએ છીએ કે હારા સંસ્કાર આલો, પણ આ હેડ્યા ઝઘડવા, આ નહીં જેવડી બાબતમાં આવું ને આવું થશે તો થઈ રહ્યું અમનું પૂરું. અને પાછા ડોહાને કાઢો અહીંથી, આ ડોહો જતો રહેશે ને તો ચોય ઘર વેચાઈ જવાનું.
આ ઘરે તો
લે હે ના તો એની પથારી ના ફેરવી નાખું કહેજે મને. હે સહી હતી બતાય.
કોને માર્યો છોકરાને?
કોને મારે છોકરાને?
અમે મારા છોકરામાં છોડીને પેલા મારી ના મારી નહીં પૂછી જો તમારા છોકરાને.
તમારા છોકરાને તમારી ઉંમર તો જોવો, છોકરા તમારે કોઈ મારવાનું હોય
ભાઈ છોકરાને હાથ નહીં અડાડવાનો હોય.
તમારો છોકરો અમારા ઘેર રમવા આવે, મારા છોકરો મોબાઈલ જોવો અને એમાં પાછું માં છોડીને મારો.
તો રમવા આવે તો સમજા એના હમ પણ એને સમજ્યા.
આવા સંસ્કાર આપો છો તમે તમારા છોકરા અને ઉપરથી
પણ તમારે શું મારવાનું આવે છોકરાને?
અલા પણ તો કોઈક
તો તે પાછું
એ છોકરાને છોકરાને ખાલી સમજાવવાના, મારવા ના હોય.
શીખવાડો કે તમારા છોકરાને એમને ને આવું તો હા તો આવું મારવાનું શીખવાડવાનું તમને હોય?
તો તમે ઉંમર વાળા થઈ છોકરાને મારો સારું લાગે?
પણ અમે તો આ તમારા છોકરા જાણે હડપલું કર્યું તાણે કે હા તો
પણ મને બોલાવો છો ને,
ઉપરથી તમે એનું ઉપરું ખેંચી અહીંયા બાજુ આવો છો,
હવે તમ એમને
બાંધવા નહીં આવ્યો, કેવા આયા છીએ, આવી મરાય નહીં.
તમને શરમ આવી જઈએ.
પણ તમને છેતર નથી.
તમારી ઉંમર તો જોવો, કૈડા છે કૈડા. તો છોકરાને મારવા ના હોય કૈડા થઈને.
હા,
તમારા છોકરા સંસ્કાર તો શીખવાડો, આવડે નાનાથી તમે શીખવાડો.
સંસ્કાર તમારી છોડીને આલે હા? તમારી છોડીને સંસ્કાર આલે હા?
હા તો મારી છોડી કદી કોઈ દિવસ મારે નહીં કોઈ નહીં.
તો અમારો છોકરો કોઈ દિવસ મારે બરોબર?
તમારે છોડીને આને માર્યો એવું કે?
કોને મારી બકા તને પૂછી જો.
એ તો બધું કે.
તારે
તને કોને મારી લે?
અને તો તમારો છોકરો બોલે જ સાચું હોય ના ચાલે ને એવું.
હા તો સાચું જ હોય ને.
અમે ખેતરમાં તો તમારો તો તમને કહેવા આવીએ
હું ફોન રમતો હતો તો એને મને પાટું માર્યો, પછી ફોન છૂટાણી.
હાથ પર હે મારા છોકરા તાર રમવા નહીં મારા છોકરા જોડે.
તમારે મોકલવાનો જ નહીં મારે ઘેર તમારા છોકરાને.
હવે આમાં દેવાનો.
મારો પાસે મારો ફોન રમતો, મારા છોકરી જોડે રમતા રમતા લઈ લીધો તમારા છોકરાએ.
પોતે સંસ્કાર આલે નહીં થોડા કે છોડીને,
મારા છોકરાને હાથ અડવાનો.
અને પણ દેખાય છે કે આ અને લાય આ આ ધોકો લાવજે.
અને આપણા છોકરા ઉપર જડે કરીને આવા છે. લઈ લે
આ જો ચાવી ચાવી લા
લાલ છોકરો છે,
હાલ
લા લા એ તો ચાવી આ ડોસી યાર મેં
ઉભો લાલ ડો
હું તારા કરો હે.
ચાવી બંધ કરી દે. અને ઉભો રે ઉભો રે.
ડોહા ડોહા જતો રહે. હો
કેવું છે મેહુલભાઈ બીજું? બોલો બોલો.
આ નવરાત્રી આવે, કોઈ તૈયારી બૈયારી કરો હવે હારો.
એટલે તૈયારી તો કરે, હારો કોઈ કલાકાર એવો હોય ને તમારા ધ્યાનમાં તો કહો. અને આ યાર થોડુંક ખેતરનું કામ હે ને પૂરું થઈ જાય ને તો સારું હોય. હા, પેલા નવા આયા ને અહીંયા મૂકું ભેગા થતા આવ્યું, હું કઈનો જ્યો નહીં યાર.
એ તો કરાવી દઈએ શેતાનો તો તો.
હાલો આપણે ઓટો મારતા આવીએ.
એટલે હા, સારું.
અહીંયા મારવા આવે છે, અહીંયા મારવા આવે છે, અહીંયા મારવા આવે છે, અહીંયા મારવા આવે છે, અહીંયા મારવા આવે છે.
એટલે એ
અહીંયા મારવા આવે છે.
એટલે આવા
પકડજે, પકડજે.
છોડજે હોય ને.
છોકરા હારે સંસ્કાર નહીં આવે એનો.
એ
મારા છોકરાને સંસ્કાર
હાલો હાલો હાલો, આ કરો ના બકાય.
સંસ્કાર હારા આલ્યા નહીં મારા છોકરાને મારવા તારા કરે
આ છોકરો નખે બકે પડે તું. હા,
અરે પણ જો ઘેર આવી મારો હવે ચાલતું છે એમ તો.
તારા ભૂપતિ છોકરા સંસ્કાર હારા નહીં આલ્યા ને જોતો પાછી હતી
એ મેહુલભાઈ, કોણ લઈ જાવ પછી યાર, બહુ વાજુ છે, હળો વાજુ છે, હળો
આવો તો અમને
તારા કરતા રે.
અમને દવાખાને લઈ જવા પડશે. વધારે વાગ્યું. હા, અમને પેલા
દવાખાને પેલા ઘરે ભેગા કરીએ યાર, કોક દેશી દવા કરીએ. એટલે આ બેહારો હોય, એ આધારો ભા, આધારો બેહો બેહો.
આ શું થયું?
લાકડી વાગી.
વાજ્યું યાર, ઝઘડો થયો તો તમને ખબર નહીં પડતી યાર.
મને તો બધી ખબર પડે છે. અમને બહુ ઝઘડવાનો શોખ છે.
પણ
મેં કીધેલું,
હવે મારા ઘરવાળા વાગ્યું, તમે બોલ બોલ કરો ડોહા.
મેં પેલા જ કીધેલું કે ના જશો, નાના છોકરા લઈને ઝઘડા ના કરાય.
હું ના જશો અત્યારે વાગ્યું હોય તો કર દવા કરવાની તો.
આ છોકરાના ઝઘડાનો મોટાના વાગી માંડ્યો, શું કરવાનું હવે? લ્યો,
તો ધમકારો હતો તો એ પૂરો થઈ ગયો. મેં તો કીધેલું કે ના જશો,
આ દવાખાને લઈ જવું
ના હોય તો
રેવા દો.
પડશે.
દવાખાને લઈ જઈએ, પેલું બોલાવીએ ગાડી, બહુ વાજ્યું છે.
આ વધારે વાગ્યું છે માથામાં, દવાખાને લઈ જવું પડશે.
આ ઝઘડા ના કરવાના હોય. હવે તમે યાર શીખવાડો, કોક શીખવાડો. આ છોકરા નહીં તો ચો વેચ્યા છે બુદ્ધિ
મારામાં તો બુદ્ધિ નહીં. ના, વૃદ્ધાશ્રમમાં
એવું છે? ચમ વૃદ્ધાશ્રમ
એ તો આ અમને ખબર, અમને ડોહો નહીં ખંટાતો.
શું થયું? આના તમે ચમચમ ભાભી ઝઘડો ચમ કરી તો
અરે આ છોકરાને મારી તું એમની છોડીએ એમાં એમને મારી, મોટાએ મારી.
કોને મારી તું?
આ ડોહાનો ડોહાનો કકરાટ નડ્યો બધો.
ડોહાનો કકડાટ નાડે બધો.
આ ડોહો આખો દાડો આ છોકરાને
જોયું, બધે ડોહો જ આવે, પણ ડોહાની વાત
નકો
કરે ને,
સાચી છે ને એ નહીં માનવાની.
આ ડોહો રોજ દાડો ઉગન ધમાલ કરાવે ઘરમાં.
આ ડોહાનો કકડાટ નાખો એટલે હું કહું કે ડોહો મારા ઘરમાં ના જોઈએ.
અરે એવું ના હોય. અરે પણ ભાભી વાત વાપરો, અરે
આ ડોહો જ નડે
અમને
મેહુલભાઈ સમજાવો યાર.
બધાને.
આવો દવાખાને ઉપાડો, અમને વધારે વાગ્યું છે.
એ દવાખાને લઈ જઈએ પેલા અમને. આ જો ભાભી એવું ના હોય, આપણે ઘરમાં છોકરા બાબતે થઈને ઝઘડા ના કરાય. ઝઘડા રે ને આઉટ થાય અને એક આધાનું જો ખૂન થઈ જાય તો જેલમાં જવાનું થાય, પોલીસ વાળાને તમે હેરાન હેરાન થઈ જાઓ. અને આ જે મોટા વડીલ કહેતા હોય ને એ સાચું હોય, તમને ખોટું લાગે, પણ વડીલ જે ઘરમાં કહેતો હોય, કકવાસ કરતો હોય ને એ તમારા માટે કરતો હોય, એટલે સમજવું. આ છોકરા બાબતે તમે તમે ઝઘડા કરવા થયા, આ તો સારું કે થોડું બાજુ વધારે બાજુ કોઈ આના થઈ ગયું હતો, તમારે તો ઘરવાળા ખોવો પડો જ ને. એટલે આવા છોકરા બાબતે ઝઘડા ના કરાય અને છોકરાને સંસ્કાર આલવા રાખાય, શીખવાડવાનું, છોકરાને ખવડાવવા પીવડાવવાનું. પણ ખોટું પગલું ભરતો હોય તો એક આધી થપ્પડ મારી દેવી, શીખવાડવું. આવી ઝઘડા કરવા ના જવાય.
આ તો ડોહો કે ને એટલે કે ડોહાને કાઢો અહીંથી, ડોહો ના જોઈએ.
તો તમારા પતિને કોઈ ખાના થઈ ગયો હતો શું કરવાનું?
હાલો, આ આ આ જોવો હવે.
હવે જે થઈ ગયું થઈ ગયું. હવે ઓન કે તમે યાર ભા થોડું સમજાવવાનું, બરોબર? ઓન ના હોય તો હવે દવાખાને અમે લઈ જઈએ, બરોબર?
આવો લઈ જાઓ.
અને ના હોય તમે સમજવાનું. અને હોભળો, ભાઈ ઉભા રહો, આપણે મિત્રોને કહી દઈએ કે મિત્રો જો આપણે છોકરા
હા હા, કઈ દે.
એટલે એમની ધોતી કરી.
બાબતે ક્યારે
ચાલ ચાલ ચાલ.
છોકરા બાબતે ક્યારે ઝઘડો કરવો નહીં. જો નાના નાના છોકરા હોય, આજે રમતા હોય, કાલે ભેગા થઈ જાય, ઝઘડો કરે, અને આપણે મોટો એ ક્યારે ઝઘડો કરવા જવું નહીં. કેમ કે ઝઘડો છે ને નાનામાંથી બહુ મોટું થઈ જાય, કોઈનું ખૂન બી થઈ જાય, પોલીસને આપણે કેસ બી થઈ જાય. એટલે છોકરા બાબતે ક્યારેય ઝઘડો ના કરો. અને ઇમ્પોર્ટન્ટ વાત કે આજના સમય પ્રમાણે મોબાઈલ ટેકનોલોજી વધી ગઈ છે, એટલા માટે આપણે પહેલાં છોકરાને સંસ્કાર આપવા જરૂરી છે. અને આપણા ઘરમાં કોઈ વડીલ વૃદ્ધ હોય ને, જે આપણને શીખવાડતું હોય કે આમ કરો આમ કરો, તો એમનું કેવું બે શબ્દ સાંભળવાના, કેમ કે એ ક્યારે ખોટું ના કે આપણા માટે જ કહેતા હોય, બરાબર
તો માથા ફૂટી જાય.
હોય. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો.
કરજો, શેર
શેર કરજો
શેર કરજો.
કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
અને સબસ્ક્રાઇબ કરજો.
અમારી.